રાજકોટની ઘટના બાદ AMC દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 300 બિલ્ડિંગ પર ચેકિંગ કરવામાં આવ્યું, જેમાંથી 52 સીલ. ફાયર એનઓસી બાદ રિન્યુ ન કરાવ્યા હોવાની ફરિયાદો મળી. લોકો વધુ એકઠા થાય છે ત્યાં ચકાસણી કરવામાં આવશે. રિન્યુઅલ સમયસર નથી થતું તેના માટે વ્યવસ્થા કરાય છે. એફએસઓ સાથે રહી એનઓસી ઝડપથી રિન્યુ થાય તે માટેનો પ્રયાસ છે.
ખાસ કરીને જે રાજકોટના ઘટના પછી છેલ્લે 2થી 3 દિવસની અંદર લગભગ 300ના આસપાસ બિલ્ડિંગો ચેક કરી 52 જેટલા જે બિલ્ડિંગને અત્યારે સીલ કરવામાં આવે છે. મોટાભાગના પ્રશ્ન એવો આવે છે, ખાસ કરીને ફાયર એનઓસી આપ્યા હોય, રિન્યુઅલનો પ્રશ્ન આવે છે. કઈ કેસમાં ફાયર એનઓસી ના હોય એવા પણ એના સંજોગોમાં સીલ કરવામાં આવે છે. જે ખાસ કરીને પબ્લિક મોટી સંખ્યામાં ગેધરિંગ થાય એવા જો કેટેગરી અમે બિલ્ડિંગ પહેલે શરૂઆતમાં લીધા છે, ખાસ કરીને મોલ હોય, એન્ટરટેનમેન્ટ ઝોન હોય, ગેમિંગ ઝોન હોય, હોસ્પિટલ હોય, અમ્યુઝમેન્ટ પાર્ક હોય, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ વગેરે, એની ચકાસણી કમ્પ્લીટ કરવામાં આવશે. સાથે જે એસઓપીના બાબતે વાત થઈ, એસઓપીમાં એ છે, એકવાર ફાયર એનઓસી આપ્યા પછી જે માલિક જાતે ફરી રિન્યુઅલ કરવાના થાય છે એ મોટાભાગે આ ગેપમાં આવી જાય છે, કરવામાં આવતો નથી. હવે એને નિરાકરણ કરવા માટે અમારા જે વર્ષમાં વારાફરતીથી પિરિયાડિકલ ઇન્સ્પેક્શન કરવા માટેનું રાખવામાં આવે છે. કયા અધિકારી કેટલા કરવાનું છે, સપોઝ નીચે ઇન્ચાર્જ ફાયર સ્ટેશનવાળા હોય, આવા જો મોટું ગેધરિંગ થાય એવા બિલ્ડિંગને 100% ચકાસણી થાય. ત્યાર પછી ડિવિઝનલ ફાયર ઓફિસર છે, એમના અધ્યક્ષ સ્થાને 50%, સમથિંગ 25%, 50%, એ રીતેનું હરેક કેટેગરી માટે રાખવામાં આવે છે. સિમિલરલી બીયુ માટેનું જે બિલ્ડિંગ છે અને બીજે ડિસ્પ્લે કરવા માટેનું, જે અત્યારે એ લોકો ફાયર સર્ટિફિકેટ લીધા હોય, એનઓસી લીધા હોય, બીયુ લીધા હોય, એમને કોન્સ્પિક્યુઅસ જગ્યામાં અત્યારે દર્શાવે એ રીતેનું ડિસ્પ્લે કરવા માટે પણ અત્યારે કરીએ છીએ. એન્ડ ખાસ કરીને AMC તો ઘણા બધા ઇન્સ્પેક્શનો કરેલા છે અને આઈઈસી એક્ટિવિટી પણ ત્યાં જઈને ડ્રીલ પણ કરે છે, દરેક સ્કૂલ, દરેક કોલેજમાં પણ કરી છે. ખાસ કરીને જે ગેપ છે ફાયર એનઓસીનું રિન્યુઅલ માટેનું મોટું ગેપ આવે છે, એ એફએસઓ સાથે રહીને કઈ રીતે ઝડપથી કાર્યવાહી થઈ શકે છે એ દિશામાં ગોઠવણ થશે. ખાસ કરીને જે મેજર લેકોના હોય, ખાસ કરીને કોઈનું નિષ્કાળજી, બેદરકારી હોય, એના માટેની એન્ક્વાયરી સોંપી છે એન્ડ એને પણ એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.